નમસ્કાર મિત્રો, આજ રોજ ઘોઘંબા તાલુકાના બોર ગામમાં સ્થાનિક ટીમ સાથે અમે છીએ અને આજે બોર ગામમાં સુતાર ફળિયાથી તલાવ ફળિયા સુધીનો ગામ જોડનો જે પ્રધાનમંત્રી સડક યોજનાના ભાગરૂપે જે રસ્તો બની રહ્યો હતો એમાં નરી આંખે દેખાતો ભ્રષ્ટાચાર આજે તમ અમને અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. આવો તમને નરી આંખે અમે ભ્રષ્ટાચાર બતાવીએ. દેખો, આજે આ તમને નરી આંખે દેખાતો ભ્રષ્ટાચાર છે મિત્રો. અને અમુક અંધભક્તોને નહીં દેખાતો હોય તો એમને અમે કહેશું કે તમે ધોળા ચશ્મા પહેરી અને ભાળો. આજે આ એક નરી આંખે દેખાતો ભ્રષ્ટાચાર કહી શકાય. અને હવે અમે જાગૃત અને સ્થાનિકની ટીમ સાથે બધાને એમ કહીએ છીએ કે તમારા પોતપોતાના ગામમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતનો ભ્રષ્ટાચાર થતો હોય તો અમારા અખંડ ન્યૂઝના અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરજો. અમે તમારા મુદ્દાને વાચા આપવા માટે સો ટકા આવીશું.